મિત્રો, કેમ છો બધા? જય માતાજી. સવારના આપણે આવી ગયા છીએ વાડીએ. હવે આ જન્માષ્ટમી હતી, ભાદરવી છે આજ, ભાદરવી અમ્મા હે, તો બધાને શુભકામના ભાદરવાની. હું આવી ગયો છું વાડીએ. હવે જો ઢોર બાઈને ફેરવી લીધા છે. આજ છે શનિવાર છે, ભાદરવી અમારો શનિવાર થઈ ગયો મિત્રો. તો બધાને જય ઠાકર, જય દ્વારકાધીશ બધાને મિત્રો. જો વરસાદ હવાનો ચાલુ થઈ ગયો છે. ગાયું ને વાસળીયું ને ઢીંગલી બધી નાની મોટી બધી બાંધી દીધી છે. જો બાય ખરાઈને હા એકલા ઊભા છે. વરસાદના સાટા થોડા થોડા કરે, અત્યારે કાંઈ ઉપાધિ નથી. સવારમાં સારો વરસાદ હતો. બળદે વાળીને બાંધે અહીં. પવન બવન બહુ એકલા છે આજ તો. હું આવી ગયો છું વાડીએ મિત્રો હમણે. હાલો આપણે વાડી પર જતા આવી, માલ ઢોરને નીણ પૂળો નાખતા આવી. જુઓ મિત્રો, આજનો નજારો જુઓ. આ ક્લાસ પવન બવન હે, ખરાડી હારી હે. ઢોરને નીણ તો નાખી દીધી આપણે, ઉપાધિ જેવું કંઈ છે નહીં. જો વરસાદ બરસાદ ફરતો આજે મંડાઈ ગયો છે. તો આજે આપણે શનિવાર છે, તો દાદા માટે થોડાક ફૂલ વીણી લઈએ મિત્રો. છત્રી અહીં રાખી દઈએ આપણે, ભલે પડી છત્રી અહીં ઘડીક. તો સારા સારા ફૂલ આપણે વીણી લઈએ, દાદાને ચડાવી દઈએ, દાદાના શરણોમાં ધરી દઈએ ફૂલને. જો સારા ફૂલ હાઈ ક્લાસ છે અહીં છે. તો મિત્રો કેમ છો બધા મજામાં? જુઓ જાસૂદના ફૂલ વીણું હું. શનિવાર છે એટલે હનુમાન દાદાને આપણે ધરી. હાઈ ક્લાસ ફૂલ છે. જો આપણે લાઈમાં ઝાડો બતાવતો નાના નાના હતા, ફૂલ આવી ગયા, મોટા મોટા થઈ ગયા. બહુ હાઈ ક્લાસ ફૂલ છે. હાલો મિત્રો જોતા રહી ગયો, પછી બીજા ફૂલ પણ વીણીએ આપણે. તો અહીં ગુલાબ છે મિત્રો, એક બે ગુલાબના ફૂલે તોડી લઈ. ગુલાબના રોપા હજી નાના છે, તો ગુલાબ તો આપણે કલમી વાવ્યા છે શેઠે, એટલે આવી ગયા. હનુમાન દાદા માટે લઈ લઈ બે ગુલાબ. તો ગુલાબ લીધા, હવે આપણે ઘડીક વાર રાખી દઈએ સાઈડમાં. કરણના ફૂલડાય છે અહીં, કરણના ફૂલડા એકલા સારા મળ્યા, સફેદ ફૂલે છે. પવન બહુ છે મિત્રો, થોડાક સફેદ લઈ લઈ. હવે સફેદ ફૂલડા સારા છે વાડીએ. જો સફેદ ફૂલડા લઈ લીધા છે. ચાલો હનુમાન દાદાને હવે આપણે ધરી. તો મિત્રો ફૂલ વીણી લીધા છે. હવે દાદા આગળ આપણે આવેલા જઈએ હનુમાન દાદાની ડેરીએ. ચાલો તમને બતાવું, જોતા રહ્યો. જો રંગબેરંગી ફૂલ લીધા છે આપણે. જો અહીંયા આવી ગયા દાદાની ડેરી.
જય હનુમાન દાદા. દાદાની ડેરી આપણે આવી ગયા મિત્રો. જો હાલો થોડીક સાફ સફાઈ કરી દઈ પહેલાં. હાલો જોતા રહ્યો. જૂના ફૂલ કાઢી નાખી, કાંક લઈ લો મિત્રો, એટલે હરખું સાફ થઈ જાય. જુઓ મિત્રો, હનુમાન દાદાની ધજા પવનની ફરકી રહી છે. જુઓ દાદાના દર્શન કરો બધાય. હાલો આપણા ફૂલ દાદાને ધરી, દાદાના મુંગટ માથે પહેલાં આપણે થોડાક ફૂલ મૂકી દેવું. જો શનિવાર હે દાદાનો આજે, તો આપણે બંને એટલી ભક્તિ કરી દાદા. જો હાલો ફૂલ રહી ગયા. હવે ગુલાબના ફૂલ આપણે અહીં ધરી દઈએ, કલરના ફૂલ ધરી આપણે. જુઓ મિત્રો, હાઈ ક્લાસ છે દાદાનું મંદિર બંદિર બધું. સફેદ ફૂલડે લાવ્યો હું, એમાં રાખી દઈએ હાઈ ક્લાસ. જો મિત્રો, બધાને વિનંતી છે, ચેનલમાં નવે સબસ્ક્રાઈબ કરી નાખજો. દાદાની દયા છે, આપણે 1000 ફોલોવર થઈ ગયા છે. તમારો પ્રેમ બધાનો મિત્રો. જય હનુમાન દાદા. જો ફૂલ ધરી દીધા હવે. જો મિત્રો, ફૂલ ધરી દીધા છે દાદાને. હવે આપણે હવે પગે લાગી લો. જુઓ મિત્રો, દર્શન કરી લીધા છે, ફૂલ ચડાવી દીધા દાદાને. દાદાના આપણે થોડીક ડેરીના દર્શન કરાવું તમને ફરતાય. જો દાદાની ધજા ઘણી છે અહીં, અહીં પણ ધજા છે. જો મિત્રો, શનિવાર છે એટલે આજે આપણે ફૂલ ધરી દીધા છે દાદાને. જો નજારો જોઈ લો, આપણે તમને બતાવું છું. પવન બવન બધું જો હાઈ ક્લાસ ધજા ફરકી રહી છે દાદાની. જય હનુમાન દાદા. તો જુઓ મિત્રો, બાપુએ જુગાડ સારો કર્યો, બધું લાકડા બાકડા જેવો લારીના આમ ઊંચી ઢળતી રાખી દીધી છે, એટલે પાણી બાણી કાટબટ બેહે ની લારીમાં. હાઈ ક્લાસ સપોર્ટ છે પાણા બાણાનો. જો વાડીમાં માણસ રહેતા હોય ને એ કરી શકે, ખેતીવાડી કરતા હોય ને એ બધું ફાવે આવું. જો હાઈ ક્લાસ છે. જો વરસાદ બરસાદ આજે સવારનો ચાલુ થઈ ગયો હતો. જો વાડી બાડી બધી સકલા બકલા શેણ ખાઈ રહ્યા છે. હાઈ ક્લાસ નજારો છે અત્યારનો. જો મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો? આપણે ભાદરવી અમાનો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઇક કરી નાખજો, કમેન્ટ કરી નાખજો આવું નવું જોવા માટે. હાલો તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આપણે અહીંયા વિડીયો પૂરો કરી. આજનું કેવું લાગ્યું તમને જણાવજો મને કોમેન્ટમાં. હાલો બધાને જય માતાજી.